વિધાનસભાનું બજેટ સત્રના દિવસે ને દિવસે હંગામી બની રહ્યું છે. આજે કોંગ્રેસ વિધાનસભા પરિસર માથે લીધું છે. કોંગ્રેસ દ્વારા વિધાનસભાની બેઠક પહેલા વિરોધ કરવામાં આવ્યો હતો. તબીબી પરીક્ષણ મુદ્દે હાલ પ્રજા સાથે છેતરપિંડી કર્યાની વિરોધમાં સ્પષ્ટ વાત મૂકવા કોંગ્રેસના ધારાસભ્યએ નાટકીય ઢબે વિરોધ કર્યો હતો.
આરોગ્ય વિભાગની પ્રશ્નોત્તરીમાં પીએમ જેએવાય યોજનામાં આખા ગુજરાતમાં જે કૌભાંડો ચાલે છે, જે ખ્યાતિકાંડ થયો, એ બાબતનો મુદ્દો અમે ઉઠાવવાના છે, સરકાર પાસે જવાબ માગવાના છે. અને સાથે સાથે રાજકોટમાં જે તમારા મારા બધા જ માટે ખૂબ મોટો ચિંતાનો વિષય એવી ઘટના બની, એક શરમજનક ઘટના બની કે હોસ્પિટલમાં તપાસ દરમિયાનના જે સીસીટીવી ફૂટેજ છે એને જાહેર કરવામાં આવ્યા, એને સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યા, એનું વેચાણ થયું. આજે જ પેપરમાંથી જે માહિતી મળી છે મુજબ ખાલી હોસ્પિટલ નહીં પણ ક્યાંક મોલના ચેન્જિંગ રૂમમાં, ક્યાંક હોટલોમાં, ક્યાંક ઘરના સીસીટીવીમાં, ક્યાંક જાહેર સ્તરના સીસીટીવીમાં આ બધા જ ડેટા ગુજરાતમાં હેક થઈ રહ્યા છે. એનો મતલબ એક પણ માણસની પ્રાઇવસી આ ગુજરાતમાં હવે રહી નથી. સરકારની નિષ્ફળતા, ગૃહ ખાતું ધારાસભ્યની જાસૂસી કરાવે, ધારાસભ્યોના કોલ ટેપ કરાવે, એમની પાછળ આઈબી લગાડે, પણ એક એક ગુજરાતીની પ્રાઇવસીને છીનવવાવાળી જે ઘટના થઈ રહી છે, જે સીસીટીવી ફૂટેજો હેક થઈ રહ્યા છે, જે રીતે એનું સોશિયલ મીડિયામાં ઓનલાઈન વેચાણ થઈ રહ્યું છે, જાહેરાત થઈ રહી છે, એ જોતા લાગે છે કે ગુજરાતમાં આજે એક પણ માણસની પ્રાઇવસી રહી નથી અને સરકારની સદંતર નિષ્ફળતા બતાવે છે. એ રાજકોટનો હોસ્પિટલના સીસીટીવી કાંડનો પ્રશ્ન પણ જાહેર અગત્યની બાબત લઈ એકસો સોળની નોટિસ આપીને આજે કોંગ્રેસ પક્ષ ઉઠાવશે.